વલસાડથી મહત્વના સમાચાર કે જ્યાં વલસાડની પારનેરા ગ્રામ પંચાયતની સભા બની તોફાની. વલસાડની પારનેરા ગ્રામ પંચાયત સભા બની તોફાની કે જ્યાં ગ્રામ પંચાયતની સામાન્ય સભા તોફાની બની, ત્યારે પંચાયતના સભ્ય અને ડેપ્યુટી સરપંચ સામસામે એકબીજા પર આક્ષેપો, જ્યાં એકબીજા પર આક્ષેપો કરતા મામલો ગરમાયો. ત્યારે સામાન્ય સભામાં બોરિંગ કૌભાંડનો મુદ્દો ગાજ્યો હતો, જ્યાં સરપંચ કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યાના ગ્રામજનોના આક્ષેપ છે. તો મહત્વના સમાચાર કે જ્યાં વલસાડથી સામે આવી રહ્યા છે. વલસાડની પારનેરા ગ્રામ પંચાયતની સભા તોફાની બની હતી, જ્યાં ગ્રામ પંચાયતની સભા જે છે તેમાં હોબાળો થયો હતો, ત્યારે પંચાયતના સભ્ય અને ડેપ્યુટી સરપંચ સામસામે આવી ગયા, એકબીજા ઉપર આક્ષેપ કરતા મામલો ગરમાયો હતો અને જ્યાં મામલો ગરમાતા સામાન્ય સભા જે હોબાળો મચ્યો હતો, ત્યારે બોરિંગ કૌભાંડનો મુદ્દો ગાજ્યો હતો. આ સભામાં સરપંચ કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કર્યા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા.